નાના મવા મેઇન રોડ પર આલાપ ટ્વિન ટાવરમાં 1350 સ્ક્વેર ફીટનો 3 BHK flat તમારી રાહ જોવે છે. ઓટોડોર લિફ્ટ. અહીં એક ફ્લોર પર ચાર ફ્લેટ છે. Living area with spacious sitting balcony attach, TV unit, dining area, kitchen area, washing area, guest room, master bedroom 1, master bedroom 2, road side facing balcony મળશે. અહીં દરેક બેડરૂમમાં ટોયલેટ અટેચ છે. આ ફૂલ્લી ફર્નિશ્ડ ફ્લેટમાં તમને ચાર AC, TV, RO water filter, sofa, ટિપાઈ, બેડ, ડાઇનિંગ ટેબલ, POP with attractive lighting, common electric solar panel, gas line, ગરમ પાણી માટે ગીઝર અને પાણીની ફૂલ સગવડ મળશે. નાના મવા રોડનો નજારો તો માણી લો. લોકેશનની જેમ અહીંની સુવિધાઓમાં પણ કોઈ કમી નથી. એમિનિટીઝની વાત કરીએ તો અહીં તમને બે ઓટોડોર લિફ્ટ, allotted parking, garden, children play area. વધુ માહિતી અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.